Mahisagar જિલ્લામાં લૂંટ અને ધાડના બનાવને લઈને પોલીસને મોટી સફળતા મળી છે. લુણાવાડા તાલુકાના ભાણપુર ગામ ખાતે થોડા દિવસ અગાઉ ત્રણ વ્યક્તિઓ બંધક બનાવીને ઘરમાંથી લૂંટ કરવામાં આવી, જે ગંભીર કેસમાં મહીસાગર એલસીબી પોલીસે માત્ર એક અઠવાડિયાની અંદર જ તમામ આરોપીને ઝડપી પાડ્યા. આ લૂંટના બનાવમાં કુલ છ આરોપીઓ સંડોવાયેલા હતા. તેમાંથી એક સ્થાનિક વ્યક્તિની મદદ લઈ મધ્યપ્રદેશના પાંચ લૂંટારો મહીસાગર જિલ્લામાં લૂંટ અને ધાડની ઘટનાઓને અંજામ આપતા હતા. મહીસાગર પોલીસે ગુપ્ત માહિતીના આધારે જૂના રાબડિયા ગામ નજીક કાર્યવાહી કરીને એક સ્થાનિક આરોપી તેમજ મધ્યપ્રદેશના પાંચ લૂંટારૂને ઝડપી પાડ્યા. પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે જીવતા કારતૂસ તેમજ દેશી બનાવટના તમંચા પણ કબજે કર્યા, જેનાથી આરોપીઓ કેટલા ખતરનાક હતા તે સ્પષ્ટ થાય છે. પોલીસે હથિયારો, લૂંટના સામાન અને અન્ય પુરાવા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
મહીસાગર જિલ્લાના લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગઈ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ એક ભાણપુર ગામે એક લૂંટનો બનાવ બનેલો, જેમાં પાંચથી વધારે ઇસમોએ ચાર ચારથી વધારે ઇસમોએ ઘર જે ફરિયાદી છે ઘર માલિકને બાંધી અને એની સોના ચાંદીના અને રોકડની લૂંટ કરેલી. આવા ગંભીર પ્રકારનો બનાવ બન્યો એના અનુસંધાને આઈજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ, એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ એલસીબી અને તમામ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં તાત્કાલિક નાકાબંધી કરી અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે તાકીદ કરવામાં આવેલી. જેના અનુસંધાને એલસીબીની ટીમ ના પીઆઈ ખાંટ, પીએસઆઈ મકવાણા, પીએસઆઈ સિસોદિયા અને એની મોટી ટીમ બધાએ જહેમતભરી કામગીરી કરી. ગઈકાલે રાત્રે લગભગ અગિયારક વાગે નાકાબંધીમાં હતા ત્યારે એક બાતમી મળેલી કે ગોધરા બાજુથી રાબડિયા બાજુ કોઈ શંકાસ્પદ ગાડી જાય છે અને તેમાં કોઈ ઇસમો ગુનાહિત કૃત્ય કરવાની તૈયારી કરી રહ્યા છે. જેના અનુસંધાને નાકાબંધી કરી અને કોઠંબા વિસ્તારમાં જૂના રાબડિયા ગામની આજુબાજુ નાકાબંધી કરી એક શંકાસ્પદ જે આરોપ ગાડી હતી અર્ટિગા, એ આવતા એને રોકી અને એમાં ચેક કરતા તેમાં પાંચ છ ઇસમો હતા. બધાના નામ પૂછતા અને એનું પૂછપરછ કરતા જેની ગુનાહિત પ્રવૃત્તિ કરેલી હોય એવું જણાતા, જેમાં છ જેટલા ઇસમો હતા અને શંકાસ્પદ એક્ટિવિટીમાં સંડોવાયેલા હોય એવી સ્પષ્ટ માહિતી મળતા તેને ગાડી ચેક કરતા તેમાંથી એક દેશી તમંચો, ચાર પાંચ મોબાઈલ, પછી તાળું તોડવાનું હથિયારો, જાળી કાપવાના કટર્સ અને ડિસમિસ અને માસ્કને બધા જ શંકાસ્પદ અને ગુનામાં આચરવામાં ઉપયોગમાં લેવાતા સાધનો મળી આવતા તેમને કોર્ડન કરી અટક કરી અને બધાને વિધિવત અટક કરીને કોઠંબા પોલીસમાં કાયદેસર ગુનો રજીસ્ટર કરી, જેની તપાસ પીઆઈ બલાત કોઠંબા પીઆઈ ચલાવી રહ્યા છે.
સર, આરોપીઓ ક્યાંના છે અને એમના નામ શું છે સર?
એમાં અ, કાંતિભાઈ બાબુભાઈ ચાવડા, ઉંમર વર્ષ ઓગણપચાસ, જે જૂના રાબડિયા, અ, મહીસાગર લુણાવાડા તાલુકાના છે. પછી ગોવિંદ મલખાન પરિહાર, એ એમપી સેવડા દતિયાના છે. પછી આબુદ્દીન ઉર્ફે મામા શોકીન, જે અ, ભીંડ દેહાત મધ્યપ્રદેશના. જબરુદ્દીન જોરખાન મોલા ભીંડ અ, મધ્યપ્રદેશ. સલામુદ્દીન શેરખાન કુરેશી, ભીંડ એમપી. શમશાદ ખાન સરદાર ખાન અ, આજનોર, એ ભીંડ એમપીના છે.
સાહેબ, આ લોકોની એમઓ શું હતી?
એમાં
કઈ રીતે ચોરી કરી?
આ આખી ગેંગના એક લોકલ માણસના સહકારથી જે ટિપ્સ ને એવું બધું મેળવી અને ટાર્ગેટ નક્કી કરતા અને પછી કોઈ એવું જે સોફ્ટ ટાર્ગેટ હોય ત્યાં રાતના જઈ અને ઓફેન્સિવ રીતે લૂંટ કે ધાડ કરી અને ગુનો આચરતા.
સાહેબ, મુદ્દામાલ પકડવામાં આવે છે ખરો?
સાહેબ,
મુદ્દામાલ એની અ, કબૂલાત તો તે પ્રાથમિક કરી છે, પણ એની હજી ઓળખ પરેડ અને બાકીની વેરિફિકેશન બાકી છે.
અગાઉ કોઈ ગુનાઓમાં સામેલ છે એવું સામે આવ્યું છે કોઈ પૂછપરછમાં?
પ્રાથમિક તપાસમાં જણાય આવેલ છે કે પ્રોપર્ટી ઓફેન્સમાં સંડોવાયેલા હોય એવું જણાય છે. લોકલ આરોપી પણ અને એમપીનો એક આરોપી પણ.
ભીખાભાઈ ખાટ, Divyang News, મહીસાગર.